ભરૂચ જિલ્લા ભાજપે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાહે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળનું છોડ વાવી એક પેડ માં કે નામ અભિયાનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમને આગળ વધારતા ભરૂચના માટડિયા તળાવ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણ કર્યું. વૃક્ષારોપણમાં શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ સહિતના સંગઠનના પદાધિકારીઓ, નગરપાલિકાના સભ્યો, અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના આગેવાન કાર્યકર્તાઓ દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં બૂથ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ સુધીના સંગઠનના અને ચૂંટાયેલી પાંખના તમામ પ્રમુખો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમનો આરંભ થયો છે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક વૃક્ષ મા કે નામ, આ પ્રકારે પ્રત્યેક વ્યક્તિએ પોતાની માતાના યાદમાં એક વૃક્ષનું વાવેતર કરવું અને એનું જતન કરવું, એનું રક્ષણ સંવર્ધન બધી જ જવાબદારી જેવી રીતે માતા પિતાની હોય છે એવી રીતે એ વૃક્ષની જવાબદારી એમની રહેશે. એ પ્રકાર આખો અભિયાન સંગઠનના સ્તરે સમગ્ર દેશમાં અને ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં ગામડા સુધી આ કાર્યક્રમનો આજથી આરંભ થયો છે.